Take the next left onto Bhavnagar Road.
વળવાનું છે કીધું.
Continue for four kilometers.
ચાર કિલોમીટર.
શંકરાચાર્ય
નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે મિત્રો. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મિત્રો, તમે Girnar જુનાગઢ પરિક્રમામાં આવવાના હોય તો દોલતરામના આશ્રમમાં તમારે જવું હોય તો તમને રોડ બતાવું છું, વીડિયો જોતા રહો મિત્રો. ચલો આપણે નીકળીએ હવે દોલતરામનો આશ્રમ જવા માટે, પરિક્રમા કરવા માટે.
જંગલ કેવું લાગે છે જંગલ? ऐसे ऐसे देख के कुत्ते અહીંયા તો સિંહ અંગત મજાક નહીં કરવી.
તમન્ના.
આટલું બધું જંગલ છે લે.
હમ.
હા, ભયજનક જંગલ છે.
ચડી જવાનું છે.
મિત્રો, આપણે અમે Girnar ના રોડ ઉપર આવી જઈએ. હવે આ જગ્યાએ આ હોમમાં ગેટ આવે, પહેલા ગેટથી આપણે વળી જવાનું એટલે સીધા Girnar જવા માટે રોડ છે આર્યો, તમે જોઈ શકો છો.
Continue for four kilometers.
તો સીધા વળી જવાના આ ગેટથી આપણે આ સીધા હમો ડુંગર દેખાય Girnar છે મિત્રો.
આમ પેલો છોકરો કે કે દુનિયાના ઘણા બધા નહીં જાય બાટલા કે, અને એવું હતું કે બાટલા વેચે છે નાખી દેતા.
એટલી મસ્ત હરિયાળી છે
જગત ગુરુ શંકરાચાર્ય તથા જગત ગુરુ ભગવાન છે.
શંકરાચાર્ય હશે પાસે.
મિત્રો. આપણે થોડાક આગળ જશું એટલે સીધો દામોદર કુંડ આવશે, તમે જોઈ શકશો. એ આ ગાયો રહી, ગાયોને ઘાસ ખાય છે.
દામોદર કુંડ આવ્યો હો.
ઘાસ ખાઈને આગળ થોડા આગળ નીકળશે એટલે આ હમું મંદિર દેખાય દામોદર
દામોદર કુંડ આવ્યો.
ટ્રાફિક કેટલું છે લે યાર.
કુંડનું છે મિત્રો.
હમ
આ દામોદર કુંડ આવ્યો. અરે
વાળાના બધા
ટ્રાફિક આટલા ચાર કિલોમીટર એને એમ નીકળી જશે. નવ હજાર નવસો નવ.
હે ગઢ Girnar ન બાવો બાવલિયા, ગોદો પીધો રે ગોદો પીધો.
હજુ જુનાગઢ જ આવે.
હા,
આ જુનાગઢ નો બોર્ડ છે મારો.
જુનાગઢ યુ
આ Girnar આવ્યો.
આપણે વળ્યા નો એટલે Girnar આવ્યો.
જિલ્લા પંચાયત દસ્તાવેજ સુરેન્દ્ર જિલ્લો.
મિત્રો, આ જગ્યાએ સોમ તમે જોઈ શકો છો, એ આ જગ્યાએથી વળવાનું આવશે સીધા આપણે દોલતરામના આશ્રમમાં જવું.
એ તો ઉપરથી આવે.
આ વાળા કવરથી હોમું બોર્ડ લીધું તમે જોઈ શકો છો. સીધા હોમપુ બાઇક આવે સીધા, કારણ દોલતરામના આશ્રમ આવે છે.
ઓવા.
જો તમે જોઈ શકો છો, હોમમાં ગેટ દેખાય તો એ આવું માણસો એ ગેટમાં એસી નીકળે છે.
હા.
જો આ દેખાય તો દરવાજા પર દોલતરામ બાપુનું નામ રહ્યું, તમે જોઈ શકો છો. જો આ રહ્યું.
હા, પીધો.
આમાં સીધા આપણે અંદર જઈશું, અંદરનો ભાગ બતાવતો તમને.
એ હા.
જો મિત્રો, અંદરનો વિભાગ આ ટાઈપનો છે. આ ગાડી પર હમી પડી, અંદર આ ટાઈપનું છે, તમે જોઈ શકો છો. જો રહેવાની ફૂલ સગવડ છે મિત્રો, નાવા ધોવાની, ખાવા પીવાની બધી સગવડ છે અંદર. જો શક્તિપીઠ હર દોલતરામનું નામ હમું બોર્ડ રહ્યું. આ બધા ગાડીવાળા ભાઈઓ આવેલા છે. એવામાં આ દોલતરામ બાપુનો ફોટો રહ્યો મિત્રો, આ રહ્યો, જો તમે જોઈ શકો છો. સંત શ્રી વિશ્વભારતીજી મહારાજ, સંત શ્રી રવિરામ મહારાજ સત્સંગ હોલ. આ વિશ્વભારતીજીનો ફોટો છે મિત્રો.
સંત શ્રી દોલતરામજી બાપુનો આશ્રમ નોરતાવાળા.
સંત શ્રી દોલતરામ રામજી બાપુનો આશ્રમ નોરતાવાળા, તમે જોઈ શકો છો મિત્રો. જો આ ટાઈપનું છે અંદરનું વિભાગ. આ બાપુનો ફોટો રહ્યો, આશીર્વાદ આલતા ફોટો સારે મિત્રો. આ રહી છે મિત્રો ઓફિસ.
મિત્રો, આ જગ્યાએ રાધા કૃષ્ણની અંદર મૂર્તિ છે મંદિરમાં. જો આ જગ્યાએ તમે જોઈ શકો છો. આ ટાઈપના આરા ટાઈમ છે કે અંદર હશે. બોલો બોલો, જય માતાજી. Girnar. ઓહો, હું તો નહીં ગયો. મિત્રો, ઉપર જવા માટે સીડી
પગાર છે એટલા. હા, પેલી લાઈન દેખાય છે.
દા બાબારે પણ સાયના મેં જીકી કરી દો.
આવું જ કરે એટલે દેખાય.
આ છે મિત્રો ગરવો Girnar. ઉપર તો વાદળી તો પડી ગઈ છે.
હવે જબર હશે ઉપરનો નજારો.
જો મિત્રો, ઉપરથી આ ટાઈપનું છે શક્તિધામ. જો મિત્રો, ઉપરનો આ ટાઈપનો નજારો છે, લોકેશન આ ટાઈપનું છે ઉપરનું. જો જાળીવાળો વિસ્તાર છે, પાછળીઓના ડુંગરવાળો વિસ્તાર છે. જો આ રહ્યો બધું, આ જાળી છે, એકદમ નવરી જાળી છે.
ગરવો Girnar લાઈવ
દર્શન તમે જોઈ શકો છો. ગરવો Girnar ઉપર વાદળી તો પડી ગઈ છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે જે જગ્યાએ છે આ ધાબા પર હું ભર્યો છું. અને આ છે આશ્રમ. મિત્રો, તમને બાપુનું નામ બતાવું, એટલે આપણે ઉત્તર ગુજરાતના બાપુનો આશ્રમ છે તમને બતાવું. આમ અંદર જો આ એક આ બેઠો વાદળો. જો મિત્રો, એનું લોકેશન આ ટાઈપનું છે. જુઓ
ઓ તમે તો પર જ આવી ગયા.
જો મિત્રો, આ ટાઈપનો વોલ ટાઈપનું છે, ગોઠવેલું છે. જો એ શેઠ શ્રી હરિભાઈ કાળી. જો મિત્રો, આ રૂમમાં બધા અમે રોકાણા હતા નાઇટમાં.
જો મિત્રો, Girnar નું સવાર સવારનું લોકેશન આ ટાઈપનું છે. વાદળો વાદળ હોય આવી દઈ દો.